જય શ્રી કૃષ્ણ. હે આપણા મલકમાં માયાળુ માનવી, હે માયા મેલીને વયા જશો મારા મેરબા. હાલો ને આપણા મલકમાં, એ હાલો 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 ને આપણા મલકમાં. આપણા મલકમાં ઉતારા ઓરડા, ઉતારા કરી ઘોડે ચડજો મારા મેરબા. હાલો ને આપણા મલકમાં, હે હાલો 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 ને આપણા મલકમાં. આપણા મલકમાં માયાળુ માનવી, માયા મેલીને વયા જશો મારા મેરબા. હાલો ને આપણા મલકમાં. આપણા મલકમાં દાતણ દાડમી, દાતણિયા કરી ઘોડે સડજો મારા મેરબા. હાલો ને આપણા મલકમાં, હે હાલો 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 ને આપણા મલકમાં. હે આપણા મલકમાં માયાળુ માનવી, માયા મેલીને વયા જાશો મારા મેરબા. હાલો ને આપણા મલકમાં. આપણા મલકમાં નાવણ કુંડિયું, નવણિયા કરી ઘોડે સડજો મારા મેરબા. હાલો ને આપણા મલકમાં, હે હાલો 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 ને આપણા મલકમાં. હે આપણા મલકમાં માયાળુ માનવી, માયા મેલીને વયા જશો મારા મેરબા. હાલો ને આપણા મલકમાં. આપણા મલકમાં ભોજન લાભસી, ભોજનિયા કરી ઘોડે સડજો મારા મેરબા. હાલો ને આપણા મલકમાં, હે હાલો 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 ને આપણા મલકમાં. આપણા મલકના માયાળુ માનવી, માયા મેલીને વયા જશો મારા મેરબા. હાલો ને આપણા મલકમાં, હે હાલો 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 ને આપણા મલકમાં. આપણા મલકમાં મુખવાસ એલસી, મુખવાસ કરી ઘોડે ચડજો મારા મેરબા. હાલો ને આપણા મલકમાં, હે હાલો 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 ને આપણા મલકમાં. આપણા મલકમાં માયાળુ માનવી, માયા મેલીને વયા જાશો મારા મેરબા. હાલો ને આપણા મલકમાં, હાલો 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 ને આપણા મલક.